ગઈકાલે રાજકોટની કોઈ મેટરમાં ગુનો દાખલ કર્યા વગર Dalit સમાજના એક વ્યક્તિની Rajkot શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાં કોઈ જ કારણ વગર આ માણસને, હમીર રાઠોડને બેરહેમીથી મારવામાં આવ્યો અને આજે સવારે એનું રાજકોટની હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. આ કસ્ટોડિયલ ટોર્ચરનો, આ કસ્ટોડિયલ ડેથનો કેસ છે અને પ્રથમ દર્શની રીતે પોલીસના હાથે થયેલી હત્યા છે. આખા જ પ્રકરણની અંદર પોલીસની સામે નિષ્પક્ષ તો જ તપાસ થઈ શકે જો નિષ્પક્ષ અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે. એટલે આ વિડીયોના માધ્યમથી રાજ્યની સરકારને અને પોલીસને અપીલ કરું છું કે Rajkot સીઆરપીએફમાં આઈપીએસ અધિકારી સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે અને સમગ્ર Rajkot શહેરના Dalit સમાજના વડીલોને અપીલ કરું છું કે જ્યાં સુધી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે નહીં ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરશો નહીં. સાથોસાથ રાજ્ય સરકાર પાસેથી માગણી કરું છું કે તમે લેખિતમાં આપો કે પીડિત પરિવારને પચાસ લાખનું વળતર અને છ મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવશે. ઐતિહાસિક રીતે આપણે જોયું છે કે આ દેશમાં પોલીસ લોકઅપમાં અને એન્કાઉન્ટરમાં આદિવાસી, મુસ્લિમ, ડીએનટી, લોઅર ઓબીસી અને દલિતોની જ હત્યા કરવામાં આવે છે અને આ પ્રકરણોની અંદર મોટા ભાગમાં પોલીસ આરોપી હોય, પોલીસ પોલીસનો બચાવ કરતી હોય છે. એટલે પોલીસ પોલીસનો બચાવ ના કરે એવું અમે ઈચ્છીએ છીએ અને એટલા માટે તટસ્થ પ્રમાણિક અધિકારી આઈપીએસ સુધા પાંડે દ્વારા કેસની તપાસ કરવામાં આવે એવી માગણી કરું છું.